રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ખાનગી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને હાથમાં પાઠ્યપુસ્તક અને બોલપેનની જગ્યાએ પાવડા અને સાવરણા પકડાવી દેવામાં આવ્યા છે. ખાનગી શાળાના વિદ્યાર્થીઓ પાસે શાળાની બહાર સફાઈ કરાવવામાં આવી છે. વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવવામાં આવતી હોવાનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે, ત્યારે ખુદ શાળાના આચાર્યએ પણ આ વાતનો સ્વીકાર કર્યો છે અને શાળાના આચાર્યએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે બે શિક્ષકો ગેરહાજર હોવાને કારણે વિદ્યાર્થીઓ પાસે સફાઈ કરાવવામાં આવી છે.
સ્કૂલમાં ભણો છો? હા ભાઈ, કનેરિયા સ્કૂલમાં ભણો છો ને? હમ. કોણે કીધું આ કામ કરવાનું? આ હા, તમને કોણે કીધું કામ કરવાનું? છોકરાઓ ભાઈ કામ કરાવે છે. આવ્યો ને? હા આવ્યો. છોકરાઓ ભાઈ કામ કરાવે છે.
નહીં કરાવીએ હવે, બીજું શું છે, નહીં કરાવીએ હવે, તમને એવું હોય તો.
કામ કરાવવા આવે છે, કરવા આવે છે કે ભણવા આવે છે છોકરા?
ભણવા જ આવે છે.
તો કામ કેમ કરાવો છો તમે?
એ થોડુંક હતું તો કરાવ્યું હતું, હવે કદાચ હવે નહીં કરાવીએ, અમે કરાવતા જ નથી.
તો આ શું હતું અત્યારે?
અત્યારે થોડીક વાર બે શિક્ષકો ગેરહાજર હતા ને, એટલે એક ફ્રી હતો ને, એટલે ઓલા થોડાક ઝાડવા હતા, મેં કીધું થોડાક લઈ ગયો ખાલી, એટલે બીજું કંઈ કરાવવાનું નહોતું. પછી છોકરાની રીતે વધારે કરતા હતા.
એટલે શિક્ષકો ન હોય એટલે છોકરીઓ પાસે કામ કરાવવાનું?
ના ના, એવું ન હોય.
તો તમે તો તમારા મોઢે સ્વીકારો છો.
અરે સ્વીકારવાની વાત ક્યાં છે એમાં કાંઈ? આજ માનો કે તમારે
બે શિક્ષકો નહોતા એટલે એને કામ કરાવ્યું એવું તમે કીધું તો ખરા.
અરે એટલે મારે બે ચાર ઝાડવાની હતા ને લેવા મોકલ્યા હતા.
એટલે શિક્ષકો કામ કરવા જ આવે છે એવું કહેવા માંગો છો તમે?
નહીં નહીં, શિક્ષકોય નહીં કામ કરવા, ના ના, એવું કંઈ નથી.
તમારું શું નામ?
મારું નામ વાગડીયા છે.
તમારો શું હોદ્દો કનેરિયા સ્કૂલમાં?
મારો પ્રિન્સિપલ.
તમે એક્ઝેક્ટ કનેરિયામાં પ્રિન્સિપાલ છો ને?